પધારો બેનડિયું.
બોલો.
હું આવ્યા?
પાણી ભરવા.
કેમ તમારે ઘેર નળ નથી આવતા?
નહીં, નળની લાઈન તો અમારે ઘેરે છે, પણ નળ ખોલીએ તો હવા આવે છે, પાણી નથી આવતું.
ખાલી અવાજ આવે છે?
હા, ગુર્ર ગુર્ર અવાજ આવે છે.
હવા આવે છે ને?
હા.
શાંતિ રાખો, એ બંધ થઈ જાય.
કેમ?
વાતાવરણના હિસાબે.
તો વાતાવરણ તો બહુ સારું છે પણ
ચોમાસું વયું ગયું ને એટલે.
ચોમાસું તો વયું જ જાય ને, આપણી રાહ જોઈ થોડું ઊભું રહીએ કાંઈ.
ઠીક છે, પાણી ભરવા આવ્યા છો?
હા.
તો પાણી ભરીને વયા જાઓ, બહુ દેકેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે છે.
પણ અમારે ક્યાં દેખીરો કરવો છે? ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે, એનું શું કરવું?
ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે?
હા.
કોઈ વાંધો નહીં, હું બાપુને વાત કરી, ઓઇલનું ડબલું મગવી દે.
ઓહો હો હો, હજી તમે ઓઇલનું ડબલું મગાવશો?
પણ આ તો તમે વાત કરી હતી, ખબર પડી કે અમારે અહીંયા ડંકી ખોટવાઈ ગઈ એમ.
તો તમે ક્યાંથી પાણી ભરો છો?
ડાયરેક્ટ મોટરેથી.
ડાયરેક્ટ મોટરેથી?
હોવ.
તો અમે મોટરેથી ભરી લઈએ ને ડાયરેક્ટ.
નહીં.
કેમ?
લાઇટ નો કાપ છે.
અમારે ભરવા એટલે લાઈટ નો કાપ છે?
હોવ.
તમારે પાણી ક્યાંથી ભરવું?
હવેડામાંથી.
હવે હવેરામાં તો સારી વળી ગઈ છે હાવ. કા?
સારી વળી ગઈ?
હા.
કારણ કે આમે તમે ઈ લાયક છો.
તે તું?
અમે ડાયરેક્ટ મોટરેથી ભરીએ છીએ. આજ તો તમને હવેડામાંથી જ પાણી ભરાવું.
એમ?
હા, રાજમાં નો એન્ડ તમે બાકી એમ ફર્નિચર કર્યું હો.
એટલે આ છે કોણ પણ જો તો ખરા.
હું આયા રાજાનો પ્રધાન છું.
હે?
હા.
રાધાનો પ્રધાન તું?
તમને કેમ ખહુરિયો લાગુ છું?
અમને તો એવો જ લાગસ તું.
રાજાનો પ્રધાન છું. પાણી ભરી અને વૈયા જાઓ, બહુ દેકેરો નહીં કરતા. અમારા મહારાજાની સોટલી ખીતો થાય.
હે?
હા, પછી મને ખીજા હે.
તમારા મહારાજા ચોટલી ખીતો થાય તો તમને કઈ નથી થતું?
કોને?
તમને.
અમે પ્રધાન છે, અમને શું થાય? અમારે તો ઈ કે કામ કે ઈ કરવાનું હોય.
ઠીક, તો અમે અહીં રાસ રમવાની છે તારે.
હે?
અમે રાસ રમવાની છે.
અડો માં મને.
કેમ?
એમને વાત કરો. હવે આમ જવો.
હા.
તમારે શું અહીં કરવાનું છે?
અમે અહીંયા રાસ રમવાની છે, તારે રમવું છે એમ તને કહું છું.
નહીં, મારે રમવું પણ મોજડી મોટી પડે. તમે રમો ને હું જો.
તે બાપુને કહેતા હોય તો નવી લઈ દે.
એ ઓર્ડર દીધો, હમણાં આવી જાય લાભ પાશમ પછી.
લાભ પાછળ તો.
હા, હવે તમે રાસ રમવા મળો અને હું જો.